છોટાઉદેપુરમાં ડિસ્ટેલી ફળિયામાં જમીન બાબતે થયેલા ઝઘડામાં ભાઈએ ભાઈની હત્યા કરી નાખી. છોટાઉદેપુર નગરમાં ડિસ્ટેલી ફળિયામાં એક મર્ડર કેસની ઘટના બહાર આવી છે કે જેમાં રાઠવા દિનેશભાઈ નારસિંહભાઈ જમીન બાબતે તેમના જ ભાઈ જીવનભાઈ રાઠવાની સાથે જમીન બાબતે ઝઘડો થયો હતો, ઝપાઝપી થઈ હતી કે જેમાં આરોપી રાઠવા જીવનભાઈ દિનેશભાઈ રાઠવાને ઘરમાં આવેલ ખાટલામાં પાડી દઈ પાળિયાના ઘા ઝીકી ગળામાં તેમજ શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી દિનેશભાઈને મોતના ઘાટ ઉતાર્યા હતા. છોટાઉદેપુરમાં આવેલ ડસ્ટેલી ફળિયામાં તારીખ બે જૂનના રોજ આશરે સાંજના ચાર વાગ્યાની આસપાસ આરોપી જીવનભાઈ નારસિંહભાઈ કે તેના સગાભાઈ દિનેશભાઈ સાથે તેમના જ ઘરે ઝઘડો કરી, ઝપાઝપી કરી અને મારામારી કરી જમીનના ભાગ બાબતે અદાવત રાખી રાઠવા જીવનભાઈએ તેમના જ ભાઈ રાઠવા દિનેશભાઈને ધક્કો મારી ખાટલામાં પાડી દીધા હતા, તેમજ ઉશ્કેરાઈને પાળિયાના ઘા ઝીકી દિનેશભાઈ રાઠવાનું મોત નિપજાવ્યું હતું. આ અંગે છોટાઉદેપુર પોલીસે વિવિધ કલમ મુજબ ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
છોટાઉદેપુર પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના રજી નંબર જીરો છસો ઓગણસાઠ ઓબ્લિક પચીસ, બીએનએસની કલમ એકસો ત્રણ એક, જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો તારીખ બે છ બે પચીસના રોજ દાખલ કરવામાં આવેલ, જેમાં અ, ફરિયાદી બેન જમનાબેનની ફરિયાદ લઈ અ, લઈ જે- અ, લેવામાં આવેલ, જેની અંદર હકીકત એવી છે કે આ કામના આરોપી જીવણભાઈ નાનસિંહભાઈ રાઠવાના હોય એમના જ ભાઈ દિનેશભાઈ નાનસિંહભાઈ રાઠવા રાઠવાનાઓ જમીન બાબતે અ, અ, ઝઘડો કરી અને પાડિયાના ઘા મારી મૃત નિપજાવેલ. હાલમાં આરોપીની તપાસ ચાલુ છે. આરોપી પોલીસ કસ્ટડીમાં છે, જેની પૂછપરછ ચાલુ છે હાલ.